નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત છે. અમે તો ફાર્મ કરાઈએ.
તો નમસ્કાર દોસ્તો, અમારા Shiva જો એમ કહે છે કે તમારું સ્વાગત છે. અમે ફાર્મ ઉપર આવ્યા અને જુઓ મગફળી અમારી માંડવી છે, 2 મહિનાની થઈ ગઈ છે. અને Shiva છે, શું કરે Shiva તું?
ત્યાંથી ઉતારો,
જો Shiva ઢેફલી પાડે છે ધૂળની. Shivaને ધૂળમાં રમવાની મજા આવે છે.
પછી ખાડામાં નાખવું, પછી પૂર લેવાની.
ખાડામાં નાખે.
પપ્પા તે પૂર દીધી.
હા, જોઈ શકો છો તમે મગફળી મિત્રો.
પપ્પા રિયલ વાતો દો.
અહીંયા ટેટીના વેલા છે, ટેટી છે, પપૈયા છે મિત્રો. આ સાઈડ પણ ઘણા બધી પપૈયા અને કેળાના છોડ છે. આ બાજુ પણ કેળ છે મિત્રો. તો મિત્રો આ બાજુ નાળિયેરીના રોપા વાવેલા છે. અમારે અમુક જગ્યાએ છે એ વાવવાના છે, ખાલી જગ્યા છે એમાં. જો મિત્રો કેળા, આ બાજુ ફળદ્રુપ જમીન છે એટલે કેળનો વિકાસ સારો થયો છે. 10-11. તો જો મિત્રો મગફળી
પપ્પા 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 આમ કરતો.
જુઓ, આ સાઈડ નાળિયેરીનો પણ વિકાસ સારો થયો છે. તો આ બાજુ નાળિયેરીનો પણ સારો વિકાસ થયો છે. તો મિત્રો ગલગોટાના પણ ઘણા બધા ફૂલ છે આવ્યા છે. પીળા કલરના ફૂલ ખૂબ જ સુંદર છે.
બસ.
તો મિત્રો પાણી છે ચાલુ છે.
તો જુઓ, શિવાને મજા આવે છે હિંચકવાની, હિંચકા ખાવાની. જુઓ મિત્રો, મોર પણ છે મકાન ઉપર, બે મોર છે.